મમ્મીનું પેન્શન. ભૂપતભાઈ ઝાઝું પેન્શન ખાઈ શક્યા નહીં. આમ તો તંદુરસ્ત હતા, પણ મહામારી ભરખી ગઈ. નિવૃત્તિના ત્રીજા વર્ષે ગુજરી ગયા. એના સાંસારિક કામો તો બધા પૂરા થઈ ગયા હતા. બે દીકરા અને એક દીકરી હતી. ત્રણેયને ધામધૂમે પરણાવ્યા હતા. બેય દીકરાને જુદા જુદા શહેરમાં સારી નોકરી હતી. ત્રણેયના ઘરે બે બે બાળકો હતા. નાના મોટા તહેવારમાં બધા એક ઘરે ભેગા થાય. બે ભાભી અને નણંદ વચ્ચે પણ સારો મેળ હતો. બાપ-દાદાની ખેતી ભાગમાં આવી હતી. તેમાંથી પણ બે ભાગ કરી દીકરાઓને નામે કરી દીધી હતી. બે દીકરા માટે અલાયદા મકાનની ગોઠવણ કરી દીધી હતી. પણ એના અવસાન પછી વાતાવરણ પલટવા લાગ્યું. નાનો દીકરો અને વહુ પાંચમની વિધિ કરવા આવ્યા. પછી એક દિવસ વધુ રોકાયા. રાત્રે બે દીકરા વહુ અને વનિતાબેન બેઠા હતા ત્યારે મિલકતના ભાગની વાત નીકળી. ભૂપતભાઈએ નિવૃત્તિ થતી વખતે આવેલ રકમમાંથી છ યે બાળકોના નામે બેંકમાં સરખી રકમ મૂકી હતી. અને એક પ્લોટ ખરીદ્યો હતો. નાનાએ એ પ્લોટમાં ભાગ માંગ્યો. થોડી ચર્ચા પછી બેયનો અડધો ભાગ એમ નક્કી થયું. પછી મમ્મીના પેન્શનની વાત થઈ. વનિતાબેનને કુટુંબ પેન્શન ચાલુ થઈ ગયું હતું જે માસિક પાંત્રીસેક હજાર જેટલું હતું. નાની વહુએ દરખાસ્ત મૂકી, અમને એમાંથી ત્રીજો ભાગ આપવો અથવા હવે હું મમ્મીને લઈ જાઉં અને તમને ત્રીજો ભાગ આપશું. વનિતાબેને તો એમ જ કહ્યું કે તમને બધાને ઠીક લાગે તેમ કરો. ઘણી ચર્ચા થઈ પણ નિર્ણય આવ્યો નહીં. બધા સૂઈ ગયા. સવારે વનિતાબેન ગંગામા પાસે ગયા. ગંગા ડોશી કડેઘડે શરીર, ને સાચા બોલો જીવ, ગમે તેને મોઢે પરખાવી દે. વનિતાબેને વિગતવાર વાત કરી, સલાહ માંગી. ગંગામાએ કહ્યું, ના એવું ના કરવા દેતી. પેન્શન તો તારી કમાણી કહેવાય. અત્યારે તારું શરીર ચાલે છે પછી સાવ ઘડપણમાં તારી પાસે પૈસા હશે તો બધા સાચવશે. પેન્શન તું તારી પાસે જ રાખ.
એમાંથી મહિને પાંચ હજાર જેના ભેગી રહે તેને ખાધા ખોરાકીના આપતી જા. વારે તહેવારે વહુ છોકરા માટે કપડાં લત્તાં લઈ દે. મરજી પડે તેમ દાન પુન કર. દીકરા વહુ માથે હાથ રાખીને જીવને. પેન્શનના ભાગ દીકરા સીધા પાડી લેશે તો તું ઓશિયાળી થઈ જઈશ. વનિતાબેનને આ વાત ગળે ઊતરી પણ મા મને આ વાત મૂકવાનું ફાવશે નહીં. તમે ચાલોને. ડોશી આવ્યાં. ચારેયને ખખડાવી નાખ્યાં. એલાઓ શરમ નથી આવતી? મોટી નોકરીઓ કરો છો તોય માના પેન્શનમાં જીવ નાખો? ભૂખે મરે છે તમારા છોકરા. આ એની મરજી પડે તેની સાથે રહેશે ને મહિને પાંચ હજાર આપશે. મન પડે ત્યાં દાન ધર્માદા કરશે. એ મરે તે પછી જે વધે એ તમારું. ડોશીની વાત સામે કોઈ પાસે દલીલ નહોતી. ડોશી ચાલતાં થયાં. મોટી વહુએ કહ્યું, ગંગામા ચા પીતા જાવ. ડોશી બોલ્યાં, મારી વાત માનવી હોય તો ચા પીઉં, નહીંતર કોઈ દી નહીં પીઉં.